દ્વારકાધીશ મિત્રો, નવા લોકમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો જો આપણે લાકડી લઈ લીધી છે અને હવે જવાનું છે આજે આપણે ભેંસો ચારવા. અહીંયા છે આપણી ગાય, ઓલું છે કોયલ, કોયલ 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 કોયલ. તો ચલો કોયલને અને પાડાને છોડી દઈએ. મિત્રો, તો જુઓ અહીંયા છૂટો કરી નાખે છે પાડાને અને અહીંયા છે આપણી પાછળ પાછળ આવે છે કોયલ. તો આપણે હવે કટલો આડું કરી દઈએ, કોયલ અને પાડો બી વાડામાં ફરશે. કોયલ હવે જાય છે કોયલ ઉલેખન પાણી પીવે. તો ચલો હવે આપણે ઓલી ભેંસો લઈને જઈએ ખેતર. મિત્રો, તો જુઓ આપણે ભેંસો આપણા વાડામાંથી કાઢી નાખી છે ને જાય છે હવે ખેતર ચરવા માટે. અને આને અને ઓલીને બેને કોટિયા જુઓ નવા બાંધ્યા છે. ચલો હવે આગળ તમને બતાવું ખેતર જઈને. મિત્રો, તો જુઓ આપણી ભેંસો પહોંચી ગઈ છે આપણા ખેતર. જુઓ અહીંયા ચરે છે. હવે સડાબાની છે આપણે આ ચેટે ચેટે ભેંસો જશે આપણે આગળ પડતરમાં. ચલો હવે આગળ તમને બતાવું. જુઓ આપણી ભેંસો ચરે. મિત્રો, તો જુઓ ભેંસો ચરતી ચરતી આવી ગઈ છે આ બાજુ. ઠીક ઓલા શેડે હતી, અહીંયાથી આમ ફરતી ફરતી અહીંયા આવી. અહીંયા આપણી ભેંસો જુઓ પોળી છે. હવે આ લીલું ખડ છે ને એટલે રાય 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 રાય. આગળ છે આપણી રાય, પછી છે ગાંડી. આજ તો ગાંડીને પણ છોડી, કેમ કે ઘરે દરરોજ ઊભી રહેતી, હવે આજે તો લાગી છે ભેંસમાં. જુઓ પોળી છે ને બાકી. ચલો હવે આગળ તમને બતાવું. આ આવ્યું છે આપણું પડતર, એમાં સૂકું ખડખાશે. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ આપણે ભેંસો ફરતી ફરતી આવી ગઈ છે. હમણાં જુઓ આમણા છે હૈડા ને આમણા છે કવું, વસલા જેડે આવી ગઈ. જુઓ અહીંયા સરે છે ચાંદરી અને રાય, માં દીકરી આગળ ચરે હો બાકી. માં માં હે જુઓ ચરે બાકી. વાહ ભાઈ વાહ, મોજ કરો. અહીંયા આવું ખડ ખાઈને જશે ને પછી ઘરે જઈને ખાશે રચકો, એટલે પેટ ભરાઈ રહેશે એને. જુઓ ચલો હવે આગળ તમને બતાવો. મિત્રો, તો જુઓ આપણે ભેંસો આપણી બહાર કાઢી નાખી છે, અહીંયા જાય છે રોડે. જો તો હવે આપણે આ કરી નાખીએ કેટલું આડું, કેટલું થઈ ગયું છે આડું. જો આપણે ભેંસો હવે રોડે ચડી હો ભાઈ. ચલો હવે વાળે જઈને બાંધી નાખીએ, આગળ તમને બતાવો. મિત્રો, તો જુઓ આપણે આપણી ભેંસો બાંધી નાખી છે. જુઓ, અને હવે જવાનું છે આપણે ગામ. એક આપણે ની વેડ આવવાનું છે, એ ગાય આવશે કાઠિયાવાડી. અને અહીંયા છે આપણે જુઓ પારે. તો હવે ચલો એક ગાય જોવા જઈએ, કાઠિયાવાડી લાવવાની હો. મિત્રો, તો આપણે ગયા હતા ગાય રાખવા, એક ગામ ગયા હતા, ગામ જઈને આવતા રહ્યા છીએ. ગાય રાખી છે આપણે, કાલે આવી જશે ગાય આપણી. અને અહીંયા છે જુઓ આપણે ભેંસો.
હવે જવાનું છે આપણે ખેતર. અહીંયા આપણે ગોતવાનું છે ધાર્યું એક લાકડા કાપ્યો. ચલો આગળ તમને બતાવો. મિત્રો, તો જુઓ આપણે આ બે જોટીઓ ખાય છે અહીંયા યાર અને ઓલી ખાય છે અહીંયા. ચલો તમને આમ એને બતાવું. અહીંયા ખાય છે કોયલ અને પાડો, અહીંયા ખાય છે ચાંદરી સૂકા પૂળાની યાર. અહીંયા છે આ કાયડી, અહીંયા છે ગાંડી. જુઓ અહીંયા ખાય છે આપણી પારી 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 પારી. જુઓ આપણી પારી ચાલો. તો આવી રીતે કંઈક નિયાર ખાય છે. ચલો મિત્રો, મળીએ હવે નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ.